જય દ્વારકાધીશ મિત્રો, બધાને કેમ છો? બધા મજામાં ને મજામાં જ રહેવાનું, કારણ કે લાઈફમાં જિંદગી જીવવાનો મોકો જ એક જ આવે છે, વારે ઘડી આવતો નથી. તો આજ તો છે ને જો કપડાં પહેરીને થઈ ગયા અત્યારે, કાં ખબર? કારણ કે મને મારા મિત્રનો ફોન આવ્યો, કાલે આપણે આજ છે ને હાજનામ શાંતિ રખડવા જાય. મેં કીધું ક્યાં રખડવા જવું? તો કે બાજુ માધુપુર છે ત્યાં જાય. મેં કીધું માધુપુર તો શું છે, ત્યાં તો આપણે જતા હોય તો ક્યાંક સેટા જાય. તો કે આ વરસાદી માહોલ છે ને તે ઓછી તો વરસાદ આવે પાછું નીકળ્યા ને એટલે કે માધુપુરે જાય. મેં કીધું હાલો, આપણી ક્યાં ના છે, આપણે જો તરત ઘેર પૂછીને કપડાં પહેરીને નવા નવા થઈ ગયા ત્યાર, અને બસ હવે નીકળવાનું છે. એ લોકો તો પૂગી ગયા, અમારી રાહ જોઈ છે. પણ એક વસ્તુ શું ખબર, આ તો મેં જોયું તા તો ઓહો, ગાડીમાં પાણી તો જો જાય, હું આમાં ડૂબી જાય એટલું ખબર નહીં. રાતે વરસાદ આવ્યો હોય છે એટલે પાણી જાય છે ગાડીમાં, ના એટલું બધી જાતું નથી, ઓછું છે, આરામથી નીકળી જાય. તો ચાલો આપણે નીકળીએ સીધા માધુપુર, ત્યાં મસ્ત મજાનું જોવાનું છે, તમને બતાવશું. એટલે માધુપુર પૂગ્યા તો પહેલા આ બધા લોકો કહે છે ને આપણે પહેલા દરિયે જાવું. આ પવન બહુ છે, ખબર નહીં તમને મારો અવાજ સંભળાય કે નહીં. છે માણસો થોડાક ફરવા આવ્યા અમારી ઘોડે બેક બેક. રામ રામ ડાયરાને. પાછો આમાં કેસુ ગેંગ ભાઈ કોપીરાઇટ થઈ જાય કાંઈ. અત્યારે છે અમે દરિયા આવ્યા હતા, ખાલી શું કરવા ખબર, ફોટા પાડવા. નાવું તો કઈ નતું નહીં, હોય જાય તો ક્યાં જાવ, ખાલી છે ને જો બધા પગું પલાળ્યા, અટાણ તો કઈ સાફ કરી નાખ્યા રેતી સ્વીટીથી. હવે દરિયાથી આમ નીકળીએ, ખબર નહીં વનમાં જવાની વાત હાલે તો જાવ આમ બધા વનમાં. વનમાં ઘર છે ને જોયા જેવું છે અમે બધું. અહીં તો કઈ હતું નહીં, ખાલી દરિયા આવ્યા હતા, ફોટા પાડવા આવ્યા હતા. અને આપણને ભૂખ લાગી હતી, પણ આપણે ખવડાવવાનું બિલકુલ છે ને આને થતું જ નથી, બિલકુલ એટલે બિલકુલ નહીં. હાલો તો હવે અત્યારે વનમાં જઈએ એ પેલા અહીંયા છે ને ઓલું એક નદીનું મિલન થાય મધુવંતી, એ દરિયામાં એ નદીનું મિલન થાય. આ બધા લોકો પેલા અહીંયા જવું, અહીંયા છે ને જો આ રીતનું શિવલિંગનું છે અને આ આખું નદીનું પાણી છે. આ મધુવંતી નદીનું નામ છે, એ નદી જે છે અહીં પડે છે દરિયામાં, મતલબ નદીનું અને દરિયાનું મિલન છે અહીંયા. હજી તો એટલે વરસાદ નથી એટલો, એટલે પાણી ઓછું છે. બાકી આ આખું છે ને પેલું ઓલું શિવલિંગ છે ને એ બરાબર પાણી હોય આખું નદીનું અહીંયા. અને અમે લોકોને વા જવું તો આગળ, પણ ત્યાંથી જવું તમને દેખાશે કદાચ પોલીસ વાળા વિભાગ એટલે આગળ જવા દેતા નથી. તો આપણે અહીંથી જ છે એ વિડીયો બનાવી લેશું. બધા તો મોબાઈલમાં છે, કોઈ કઈ ધંધો છે નહીં. એક ભાઈ આમ જાય હાલીને મસ્ત એકદમ. અહીંથી હવે નીકળશું સીધા, અહીંયા થઈ ગયા તો અહીંથી હવે નીકળશું અમે વને. વને મસ્ત મજાનું છે, જોયા જેવું છે ને એ બધું માધવરાયનું મંદિર નહીં ને એ તમને દેખાડશું. અત્યારે વનમાં જતા હતા તો આજે છે આખો અહીંથી વનમાં જવાનો રસ્તો છે. અને અહીંયા જે આખું આ ગ્રાઉન્ડ છે ને, આજે પાણી ભર્યું ને એટલામાં અહીંયા દર વર્ષે પેલો ઓલો માધુપુરનો જે મેળો થાય ને આ ગ્રાઉન્ડમાં ભરાય અહીંયા. પણ અહીંયા છે ને વરસાદની આ પેલી સેલ આવે ને રેણની નદીની ઓજતની ને એ સેલનું પાણી અત્યારે આમાં ભર્યું છે. અને અત્યારે અમે અહીં ઊભા એવા માટે છે કારણ કે અમારા પિયુષભાઈ છે એ આવે છે, અમને એને અહીંનું કીધું કે તમે અહીં ઉતરો ત્યાંથી આપણે એની રાહ જોઈ. તો ચાલો એ આવે એટલે આપણે સીધા નીકળીએ વન. પિયુષભાઈ છે એ પૂગી ગયા છે અને હવે નીકળીએ સીધા વને. પિયુષભાઈ તો અત્યારે વનમાં માધવરાયના મંદિરે પહોંચી ગયા છે અને અહીંયા મંદિર વિશે આપણે ખબર નથી, કારણ કે આપણે તો પહેલી વાર અને પિયુષભાઈ છે એના મામા માધુપુરના છે, તો એના મંદિર વિશે ખબર છે, તો આપણે એની પાસે થોડુંક જાણવાનો પ્રયાસ કરીએ કે આ મંદિર વિશે શું છે. પિયુષભાઈ, અમને નોલેજ આપો આ મંદિર વિશે.
જય દ્વારકાધીશ. આ માધવરાયનું અહીંયા રૂક્ષ્મણી વિવાહ થાય છે, જ્યારે માધવપુરનો મેળો હોય છે. દર દર વર્ષે માધવપુરનો મેળો યોજાય છે અહીંયા. ત્યારે અહીં છેલ્લા દિવસે અહીંયા મેળાના લગ્ન થાય છે, એટલે કે રૂક્ષ્મણી વિવાહ, ત્યાં કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહ થાય છે. અહીંયા ચોરી ફેરા ફરાય છે, જેનો માંડવો છે.
અહીંયા જે સામે દેખાય છે આ એ માંડવો છે, જ્યાં ફેરા ફરાય એનો. અને દર વર્ષે જે છે ને મેળાનો છેલ્લે દિવસ હોય ને તે રવાડી નીકળે મેળાની. એ રવાડી છે ને અહીંયા આવીને પૂરી થાય, મને એટલી ખબર છે. તો આગળ 2000 અહીં ટેકરી ઉપર છે ને વનમાં આપણે જઈશું ને આપણે તમને દેખાડશું, તો વિડીયોમાં જોડાતા રહેજો. છે મંદિર છે અહીંયા, જે મતલબ છે વનની ટેકરી, અહીંયા જઈએ ઉપર. એકદમ મસ્ત મજાનો વ્યૂ છે અહીંયા, એકદમ ચકાસ. જો અહીંયા જે છે રસ્તો છે, ગાડી વહી જાય ઉપર, ગાડી વહી જાય એટલે લઈ જ જવાની હોય. અમારા રાજુભાઈ થોડા કાસા ડ્રાઈવર છે. આ જો એકદમ મસ્ત ચકાસ. ખબર નહીં હવે ટેકરી કેટલી ઊંચી હોય, હું તો કોઈ દી આવ્યો નથી, પહેલી વાર આવ્યો છું. હવે છેલ્લે હવે પહોંચી જ ગયા લગભગ મોસ્ટ ઓફ, બસ આવી ગયા. અત્યારે જે છે એ ટેકરી ઉપર પૂગી ગયા અને આ ટેકરી એને એ રીતની બનાવે, ખબર નહીં રાજા રજવાડાનો હોય છે કે ઇતિહાસ તો આપણે આખો ખબર નથી, પણ અહીંયા ઉપર પૂગી ગયા ને આખું માધુપુર અહીંથી દેખાય આખું. જો અહીંયા સામે મંદિર છે ને ત્યાં કંઈક ઝૂલતો પુલ છે, કદાચ જાશું, નક્કી નહીં ફાઇનલ, કદાચ જાશું. આ જો પાછળ ઓલી સાઈડ આખું માધુપુરની જે ઓલો પેલો દરિયો છે ને એ આખો દરિયો અહીંથી દેખાય, આખો દરિયો. અને ઓલી સાઈડે એ આખું પેલી આ સેલ છે નદીની, આખી સેલ છે. અને આ રીતે કંઈક છે, મને તો ખબર નથી ભાઈ કે આ માધુપુર એક તો બાજુમાં બાજુમાં આવું, એક તો બાજુમાં હોય એ આપણે ખબર ન હોય, એક તો કોઈ દી આવ્યા નતા. આજ બધા મિત્રોએ કીધું કે હાલો જાય અને ભાઈ મજા આવી. સાચું કહું તો આપણે એક તો કોઈ દી આવું જોયું નતું ને જોવા મળ્યું, મસ્ત મજાની મજા આવી ગયા.
ઘટી અહીંયા છે ને ખાઈ છે મોટી, એમાં પાણી હોય ચોમાસામાં, એટલે અમે ત્યાં હોળી હાંકતા, મજા આવે હાંકવાની. ત્યાં એક હોળી હોય છે.
તું રાખીને જતો ત્યાં ઉડી?
નહીં નહીં, ત્યાં પડી જ હોય, એને હાંકવી હોય ને.
ખાયું છે પાણાને?
હા, એ પાણા પેલા અહીંયા મશીનથી પાણા કાઢ્યા બધા, એટલે હવે ખાઈ નાખી, એમાં પાણી ભરાઈ જાય છે.
નાવાની મજા આવે.
હા, હાલો જાય.
હાલ જાય.
હાલો હાલો હાલો, નાખું નાખું.
હાલ હાલ.
અત્યારે તો અહીંયા હે કંઈક હે જૂનું, કંઈ ખબર નથી શું થાય. મતલબ અત્યારે તો પાણીની ખાયણું છે, પણ અહીંયા હે મસ્ત વ્યૂ ને બધું મસ્ત, ફોટા ને પાડ્યા. તો તમે આવ્યા હતા અહીંયા. જો અત્યારે તો આ બધી માં પાણી ભર્યું છે. જો એ ટૂંકમાં આ બધું કેવું લાગે ખબર, પેલું પેલું રાજા રજવાડાનો કિલ્લો ન હોય, આ બધું અત્યારે દેખાય તો એવું જ છે. જો તમે એકદમ મસ્ત બધી. અને અહીં પર્યાવરણ એનું વાતાવરણ છે ને ભાઈ, એકદમ મજા જ આવે. અહીંયા છે ને તમે બેઠા હોય ને એમ થાય કે અહીંયા રોકાઈ જાય, જવું જ નથી હવે એવું છે અહીંયા. અહીંયા હે કંઈ ખબર નહીં શું છે, એકદમ મસ્ત. અમે તો હવે જતા હતા આશ્રમે, અહીંયા ઓશો કરીને આશ્રમ હે, અમે લોકો ત્યાં જતા હતા. નીચે આવો છે ને બધું દેખાણું, ત્યાં રસ્તો હતો જવાનો, તો અમે લોકો ગાડી મૂકી અને સીધા ઉતારીએ અહીંયા. અહીંયા તો ભાઈ એકદમ મસ્ત જ છે. હા, અહીંયા તો કોકને ફોર વ્હીલર પડી આખું હોય. હવે
મને કઈ બાજુ ગયા?
આ સાઈડ ગયા,
ફોર વ્હીલર નથી નીકળી ને આમ પાછળ
ઓલી સાઈડ ઠીક લઈ આવ્યા છે અહીંયા. હા, લગભગ આશ્રમ જ આવી ગયો અહીંયા, મને ખબર હતી ત્યાં સુધી. આ મસ્ત એકદમ
તમે જ્યાં હતા ઓછો આશ્રમ આવશે ઓલી બાજુ
આશ્રમ આવી જ ગયો લગભગ તો.
આ જ છે 9 ટકા. ચડાવવા હોય તો ના અહીંયા આમ જો માધવપુરની મટકી પડે ને એક મટકી એમને ન પડે, ચડાવવા વાળી બધી.
અને સેલા જે ઝીંગિયા સેલા પડી ને એના રૂપિયા દેવાના.
આખો રૂપિયો એને.
હા ભાઈ,
આ જાઓ તમે, આ માધુપુરનું વન છે.
હા ભાઈ,
આ પાણા ઘા કરે છોકરા કહે જાય અહીંયા હસવાય તો નહીં જ, એમાં બધા હેરખા હેરખા હોય એટલે પતી ગયું હાવ. વિજયભાઈ, લાકડી લઈને શું છે?
ટ્રેકિંગ કહેવાય ને ભાઈ.
અચ્છા, ટ્રેકિંગ માટે તમે લાકડી રાખી એમ?
હા હા હા, ये केक पड़ी है,
લે, રાતનો પોપટ થઈ ગયો, મેં પાણીમાં ન ગયો.
ये केक पड़ी है, इंडियन केक।
એ વર્ગા મરે પતી ગયું ભાઈ. એટલે આ શું છે? આ ગુફા છે, જાવું કઈને
લા ખુફિયા ગુફા વાલે હેલા
ખુફિયા.
પાકિસ્તાન ના જઈએ, પાકિસ્તાન
અરે અહીંથી બધી પાકિસ્તાન નીકળે ભાઈ, હવાય નહીં ભાઈ, મરી જાય ભાઈ.
નહીં જાય, કીધું તો નહીં જાય.
ઈચ્છે છે
હવે નહીં જાએંગે. કેક की કોઈ કમી નહીં है.
મસ્ત મસ્ત. એટલે અહીંયા ફોટા પડાય તો અસલમાં તમારે
પાડવો છે ને યાર, એકાદ પાડવો છે મારે.
પાડવા છે ને, માને જ પાડવા.
અલ્લાહ નરસિંહ મહેતા
એવડો આખો બ્લોગ તમારે બનાવવું, પછી ફોટા પાડીને ક્યાં જવા?
અહીંયા બેહો એટલે પાડો તો એકાદ.
લે તો ભાઈ વન પ્લસ વાળા ભાઈ.
पहले से यार।
જે છે માધવરાયનું જે મેન મંદિર છે અહીંયા જે છે, આ મંદિર તમને આગળ બતાડું. આગળ છે ને આખું મંદિર છે ને દરિયામાંથી નીકળેલું છે. અહીંયા જવું, આ જે આખું મંદિર છે, આખું મંદિર દરિયામાંથી નીકળેલું છે આખું મંદિર. અંદર તો અંધારું છે, ફ્લેશ ઓન કરી છે આપણે. ઓ ભાઈ, અંદર નીકળે ચામા ચીડિયા છે.
આખું ચામાચીડિયાનું ભર્યું. આ આખું મંદિર છે ને મિત્રો, આખું અંદર દરિયામાંથી નીકળેલું છે. અને અહીંયા જે એક રહસ્ય એવું છે કે અહીંયા જે દેખાતું નથી વિડીયોમાં તો અત્યારે, પણ અહીંયા જે મેન મૂર્તિ છે ને ભગવાનની, ને આ ઉપરથી સૂર્યનો પ્રકાશ પડે છે ઉપરથી, મતલબ બપોરે 12 વાગે જે આખું જે સૂર્ય ઉપર આવે ને એ આખું પેલું કિરણ અહીંયા છે ને ભગવાનની મૂર્તિની ઉપર પડે, એવું એનું રહસ્ય છે. અને આખું મિત્રો મંદિર છે ને એ દરિયામાંથી નીકળેલું છે આખું મંદિર. અત્યારે તો માધવપુરમાં જેટલું રખડવા જેવું હતું એ બધું રખડી લીધા. અને હવે જો અમે નીકળીએ છે ક્યાંક, ક્યાં ખબર, હવે ભૂખ લાગી બહુ. હવે છે ને ક્યાંક જમવા જવું, મસ્ત હોટલ હોય કે જે હળવો નાસ્તો હોય તો આપણે તો હાલે, એવું કંઈ નહીં. તો હવે ભૂખ લાગી અને એ બસ ત્યાંથી જમીએ અને હવે સીધા નીકળશું ઘરે. રખડી રખડીને બધા ભૂખા થઈ ગયા હતા. અહીંયા ગાંધલી ગ્રુપ આપણે થોડુંક એમ તો સ્પોન્સરશીપ મળતી નહીં તો આપણે કરી દઈએ. અહીંયા છે આપણે આવી ગયા છે જમવા હોટલ ગાંધલીમાં. તો જોઈએ ત્યાં આગળ કઈ પ્રમાણેનું મેનુ છે એ પ્રમાણે ખાવું, મસ્ત મજાનું. જોઈએ હવે જમવાનું આપણે કંઈક મંગાવશું પેટ ભરાય એવું. આ મેનુ જોઈને આપણે ઓર્ડર તો કરી દીધો હતો, તો ખબર નહીં અડધી કલાક પછી ઓર્ડર આવશે. અને એમાં થોડાક પૈસા વધી જતા ને ટૂંકમાં હું અમે એસીમાં આવતા રહ્યા. એકચ્યુઅલી છે ને અમે કમ્ફર્ટેબલ ના આવે બહાર, એટલે આવ્યા હતા એસીમાં. હવે ઓર્ડર તો આપણો કંઈક આવે ખબર નહીં, અડધી કલાકની રાહ જોવી જોઈએ. ભૂખ લાગી એટલે રાહ તો જોવી જોઈએ. અમારો ઓર્ડર જે આવી ગયો, આ બટર ગાર્લિક નાન ને સેવ ટમેટાનું શાક મંગાવ્યું હતું, આવી ગયું. હવે જમી લઈએ કારણ કે ભૂખ લાગી ગઈ બહુ.
આ થાળી સાઈડમાં લઈ લે.
હા તો હવે મસ્ત આપણે છે ને જમી લીધું હે, 800 રૂપિયાની ભરતી બોલાવી. અને ભાઈ બીજું શું, આ હોટલ મસ્ત હતી, જમવાની ને બધી બહુ મજા આવી. અને હવે તો છે નીકળવાનું સીધું ઘરે. હવે આપણે ક્યાંય રખડવા જવાનું થતું નથી બિલકુલ, હવે જવાનું છે સીધું ઘરે. ઘરે કંઈ કામ તો છે નહીં, હવે સાતમ આઠમ છે તો આપણે રખડવાનું થાય, તો નીકળીએ હવે ઘરે સીધા. હા તો મિત્રો કરીએ છીએ આજના વ્લોગને અહીંયા જ ખતમ, અને કાલ ફરી મળશું એક મસ્ત મજાના નવા વ્લોગ સાથે. અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોમાં લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, શેર કરવાનું તો ભૂલતા જ નહીં. Bye bye.